મિત્રો, હૈદરાબાદથી એક ખૂબ જ ચોંકાવનારો અને આપણે બધાએ શીખવા સમજવા જેવો એક જબરજસ્ત દાખલો ધ્યાનમાં આવ્યો છે. હૈદરાબાદમાં એક રેસ્ટોરન્ટમાં ગ્રાહક મફત પીવાનું પાણી માગે છે રેસ્ટોરન્ટ પાસે, પરંતુ રેસ્ટોરન્ટ એને ફ્રી પાણી, મફત પીવાનું પાણી પૂરું પાડતી નથી અને એને પાણીની બોટલના, વોટર બોટલના પચાસ રૂપિયા ચાર્જ કરવામાં આવે છે અને વળી પાછું તે પાણીની બોટલ ઉપર તે રેસ્ટોરન્ટ એકત્રીસ રૂપિયા સર્વિસ ચાર્જ પણ લગાડે છે. આનાથી નારાજ થાય અને ગ્રાહક ગ્રાહક અદાલતમાં ફરિયાદ કરે છે અને આખો મામલો જિલ્લા ગ્રાહક ફોરમ સુધી પહોંચે છે અને જિલ્લા ગ્રાહક ફોરમ તે રેસ્ટોરન્ટને રૂપિયા પાંચ હજારનો દંડ કરે છે અને બધી રકમ પિસ્તાલીસ દિવસની અંદર તે ગ્રાહકને ચૂકવવાનો આદેશ કરે છે. મિત્રો, જો તમારી પાસે કાયદાઓનું સામાન્ય જ્ઞાન છે અને તમારા હક અને અધિકારોના રક્ષણ માટે લડવાની તમારી અંદર તાકાત છે, તો ભારત સરકારના બધા કાયદાઓ તમને મદદ કરે છે. ગ્રાહક સુરક્ષા કાયદો, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ બે હજાર ઓગણીસથી લઈ અને એમઆરપી એક્ટ સુધીના દરેક કાયદાઓ પણ તમને મદદ કરે છે. મોટા ભાગે લગભગ બધી જ રેસ્ટોરન્ટ ફ્રીમાં પીવાનું પાણી પૂરું પાડે છે, પરંતુ હમણાં એક નવો ટ્રેન્ડ જોવા મળે છે. ખાસ કરીને મેટ્રો સિટીઝમાં મોટી રેસ્ટોરન્ટ અને હોટલ્સમાં તેઓ લોકો ફ્રીમાં પાણી અવેલેબલ જ નથી કરતા. એની જગ્યાએ તમને ફરજિયાત પાણીની બોટલ લેવડાવે છે અને એ ચાલીસથી પચાસ રૂપિયાની બોટલનો તમને અલગથી ચાર્જ કરવામાં આવે છે અને વળી પાછું ટોટલ બિલ ઉપર એ બોટલ ઉપર સર્વિસ ચાર્જ પણ લગાડવામાં આવે છે. હૈદરાબાદની આખી ઘટનાની વાત કરીએ તો હૈદરાબાદમાં એક ગ્રાહક રેસ્ટોરન્ટમાં જમવા માટે જાય છે અને એ ગ્રાહકને પ્લાસ્ટિકની અને પ્લાસ્ટિકની બોટલની એલર્જી છે, તેથી એ ગ્રાહક રેસ્ટોરન્ટ પાસે સાદું પીવાનું પાણી માગે છે, પરંતુ જે તે રેસ્ટોરન્ટ એને સાદું પીવાનું પાણી ઉપલબ્ધ કરાવતી નથી, પૂરું પાડતી નથી અને એને પ્લાસ્ટિકની પાંચસો એમએલની બોટલ લેવાની જે છે એ ફરજ પાડે છે, જેથી કરીને એ ગ્રાહક પાસે બીજો કોઈ વિકલ્પ નથી રહેતો અને ફરજિયાતપણે પરાણે ગ્રાહકે એ જ પાણીની બોટલ ખરીદવી પડે છે અને એમાંથી જ પાણી પીવું પડે છે. જમી લીધા પછી જ્યારે બિલ કાઉન્ટર ઉપર એ બિલ આપવા જાય છે ત્યારે જમવાની બે આઈટમના અને પાણીના બોટલના એમ થઈને ટોટલ છસો ત્રીસ રૂપિયા અને એની ઉપર વળી પાછો એકત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા સર્વિસ ચાર્જ એમ કરી અને ટોટલ છસો ને પંચાણું રૂપિયાનું બિલ બનાવવામાં આવે છે. અને આ બિલથી નારાજ થઈને ગ્રાહક છે એ જિલ્લા અદાલતમાં, જિલ્લા ગ્રાહક અદાલતમાં પડકારે છે, કેસ કરે છે અને એ દાવાને ધ્યાનમાં લઈ અને જિલ્લા ગ્રાહક અદાલત, જિલ્લા ગ્રાહક ફોરમ એ રેસ્ટોરન્ટને રૂપિયા પાંચ હજારનો દંડ કરે છે અને પિસ્તાલીસ દિવસની અંદર એ પૈસા એ ગ્રાહકને ચૂકવવા માટે, વળતર રૂપે ચૂકવવા માટે આદેશ કરે છે. અને અહીંયા એક વાત ખાસ ધ્યાને લેવા જેવી એ છે કે તેલંગાણા સરકારે તેલંગાણાની બધી રેસ્ટોરન્ટને, બધી હોટલને ગ્રાહકોને ફ્રીમાં પાણી, ફ્રી પાણી પૂરું પાડવા માટેનો આદેશ પણ કરેલો છે, જે પણ આપણે ધ્યાનમાં લેવા જેવું છે.
મેં મારા અગાઉના થિયેટરવાળા વિડીયોમાં પણ આ બાબતે ચર્ચા કરેલી છે કે થિયેટરમાં તમને કોઈ પણ વસ્તુ લઈ જવા દેવામાં નથી આવતી અને થિયેટરના કેન્ટીનમાંથી ફરજિયાત રૂપે તમારે મોંઘા મોંઘા સો બસો રૂપિયાના પોપકોર્ન અને પચાસ પચાસ રૂપિયાની પાણીની બોટલ ફરજિયાત લેવી પડે છે. તો ત્યાં પણ આપણે ચર્ચા કરેલી હતી કે કાયદો એ કહે છે કે થિયેટરવાળાને ફરજિયાત રૂપે પાંચ વર્ષથી કે છ વર્ષથી નાના બાળકોને ફરજિયાત રૂપે નાસ્તો અને પાણી જે છે એ પૂરું પાડવું પડે એમ છે. તો આ બાબતે પણ જે છે એક બહુ મોટી ચર્ચાનો વિષય છે કે થિયેટરવાળા જે આપણને લૂંટે છે અથવા તો થિયેટરવાળા જે માર્કેટ પ્રાઇસ કરતાં ડબલ કે ત્રણ ગણો ચાર્જ કરે છે પોપકોર્નનો અને અલગ અલગ કોલ્ડ ડ્રિંક્સનો, એ બાબતે કોઈ કાયદો હોવો જોઈએ કે નહીં, અથવા તો એ બાબતે કોઈ એની ઉપર જે છે નિયંત્રણ હોવું જોઈએ કે નહીં? તો આ બાબતે આપ શું માનો છો એ મને કોમેન્ટમાં જણાવી શકો છો. અને આ ઉપરાંત જો તમને આ વિડીયો થોડોક પણ zero point zero one percent પણ ઉપયોગી લાગ્યો હોય તો આપના મિત્રોમાં, આપના સ્વજનોમાં, આપના જ્ઞાતિના વોટ્સઅપ ગ્રુપમાં અથવા તો કોઈ પણ જગ્યાએ આપ શેર કરી શકો છો અને દરેક લોકો સુધી આ વાત પહોંચાડી શકો છો. અને આપણો મૂળ ઉદ્દેશ્ય છે કે લોકોને સતત જાગૃત કરીએ, લોકોને સામાન્ય સામાન્ય માણસ, ગરીબમાં ગરીબ માણસ એ પોતાના હક માટે, પોતાના અધિકાર માટે જાગૃત થાય, એ જ મારો મૂળ ઉદ્દેશ્ય છે. કારણ કે હું પણ એક સામાન્ય પરિવારમાંથી આવું છું, એક ગરીબ પરિવારમાંથી આવું છું અને ભારત દેશમાં એમાંય ખાસ કરીને હાલની પરિસ્થિતિમાં ગરીબને વારંવાર લૂંટવામાં આવે છે, વારે ઘડીએ લૂંટવામાં આવે છે, જેથી કરી અને એક સામાન્ય માણસ જે છે એ પોતાના અધિકારોનું રક્ષણ કરી શકતો નથી. માટે કાયદાઓને વાંચો, કાયદાઓનું જ્ઞાન મેળવો. અને બાબા સાહેબ આંબેડકરે પણ આ જ વાત કરી છે, આપણે એમને પણ સલામ કરી છે, એમને પણ આપણે યાદ કરી છે, એમણે પણ આ જ વાત કરી છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. શિક્ષિત બની અને તમારે તમારા અધિકારો માટે સંઘર્ષ કરવાનો છે. શિક્ષિત બની અને તમારે તમારા હકો માટે અને તમારા હિતોના રક્ષણ માટેનો સંઘર્ષ કરવાનો છે. તો સતત આપણે લડતા રહીએ, સંઘર્ષ કરતા રહીએ. ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.